અહીંયાથી મગફળી નાખવામાં આવશે જે આખી બોરી, અને અહીંયાથી સપ્લાય થશે. આપણે મગફળી નાખી તે મોટો ખાનામાં મિક્સ થાય અને તો આપણે બત્રીસ કિલો અહીંયા. જય માતાજી મિત્રો, ફરી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. તમે મજામાં છો, હું પણ મજામાં છું. તો અત્યારે આપણે જમી લીધું છે અને મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારનો ટાઈમ થઈ ગયો છે બાર પિસ્તાળીસનો. તો આપણે જવાનું છે દિયોદર, એ પણ થોડુંક કામ છે. તમને જણાવી દઉં કે મગફળીનું જે પિલાણ કરીને તેલ કેવી રીતે કાઢવામાં આવે છે, એકદમ શુદ્ધ તેલ કેવી રીતે નીકળે છે, તે આપણે ઘરેથી મગફળી લઈને નીકળવાનું છે. તો લાસ્ટ સુધી વિડીયોમાં બન્યા રહેજો કે કેવી રીતે તેની પ્રોસેસિંગ કરીને કાઢવામાં આવે છે, તો આપણે તેમને બતાવીશું. તો let's go, આપણે જઈએ દિયોદર. ફાઇનલી આપણે તમે જોઈ શકો છો એકદમ જે ફોલેલી સિંગના દાણા નીકાળી દીધા છે, જે આપણે થ્રેસરમાંથી નીકળ્યા હતા. તો આટલાથી તમે જોઈ શકો છો ત્રીસ કિલો ઓલમોસ્ટ હશે તે દોઢ મણ જેટલા. તો તેનું કેટલું તેલ નીકળે છે તમને બતાવીશું. તો ફાઇનલી આપણું હીરો સ્પ્લેન્ડર બાઇક તૈયાર છે. તો હવે વધુ વાર ના કરતા નીકળીએ, let's go to Deodar. આપણે આવી ગયા છે હિંગળાજ મસાલા અને અજીત ઓઇલ મિલમાં. અહીંયા દરેક પ્રકારનું ઓઇલનું પિલાણ કરી આપવામાં આવે છે. રાયડો હોય, સરસવ હોય કે એરંડા હોય કે તલ હોય, સિંગ તેલ સરસ મજાનું પિલાણ કરી આપવામાં આવે. તો આપણે ફાઇનલી અંદર જઈએ અને તમને બતાવીએ કે કેવી રીતે તેનું પિલાણ થઈ શકે છે. ફાઇનલી આપણે દિયોદર પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો મશીન જે તેલ કાઢે છે, પ્યોર આપણને મગફળીનું સિંગ તેલ ઘટાડવાનું છે તે ઘણો છે. તે તમને હું મશીન બતાવું કે કેવી રીતે રિફાઇન કરીને કાઢતા હોય છે તેલ. અને જે આ મશીન છે જે પ્યોર જે તેલ કાઢ્યા પછી જે રિફાઇન કરવાનું હોય છે તેના માટેનું મશીન છે. આગળ જે મશીન છે તમને બતાવું કે કાચી મગફળી નાખીને જેનું પ્યોર તેલ આપણને શુદ્ધ કાઢી આપતા હોય. તમે જોઈ શકો છો આ છે જે ઘાણો જે અજીત ઓઇલ મિલ દિયોદર ખાતે આવેલો છે. મશીનથી અહીંયા મગફળીનું પિલાણ કરવામાં આવે છે. તો તમને બતાવું તો અહીંયાથી જે મગફળી નાખવાની આવશે, અહીંયાથી મગફળી નાખવામાં આવશે જે આખી બોરી, અને અહીંયાથી સપ્લાય થશે. મગફળીના જે આખા ફોફા છે તે નાખી દીધા છે મગફળી, અને ત્યાં આગળ સપ્લાય થઈને નીચે આવશે ઓઇલ. આપણે મગફળી નાખી તે મોટો ખાનામાં મિક્સ થાય અને અહીંયાનું કચર કરવામાં આવે છે. પછી ત્યાં આપણે રિફાઇન્ડ થઈને નીચે આવશે અને પછી પાછળ તેલ નીકળશે. તમે જોઈ શકો છો સરસ મજાનું કાણીનું તેલ નીકળવામાં આવી રહ્યું છે અને અહીંયા આવી રહ્યું છે તેલ, પછી તેને રિફાઇન કરવામાં આવશે. ફરીવાર અહીંયા રિપીટ નાખવામાં આવે છે ખોળ અને બે ત્રણ વાર પિલાણ કરીને એકદમ કચ્ચરથી કરીને જેનું તેલ કાઢવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો સરસ મજાનું તેલ નીકળી રહ્યું છે. શુદ્ધ સિંગ તેલ આપણે ખાઈ શકીએ.
જોઈ શકો તો અજીત ઓઇલ મિલ દિયોદરનું જે ડેશબોર્ડ આપેલું છે તેમાં તમે જોઈ શકો ગમે તે પ્રકારનું તેલ અહીંયા કાઢી આપવામાં આવશે. થઈને અહીંયા આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. પછી નીચે પડશે અને અહીંયા તેલ નળ મૂકેલો છે, ત્યાં તેલ ભરાશે અને પછી તેલને ડબ્બામાં લેવામાં આવશે. એકદમ ચોખ્ખી રીતે સરસ મજાનું તેલ પિલાણ કરીને કાઢવામાં આવે છે. અહીંયા એ મોટું મશીન છે, ત્યાંનો હું તમને એકદમ રિવ્યૂ બતાવી દઉં કે કેવી રીતે તેનું કામ કરે છે. અહીંયાથી જે મોટર દ્વારા આની મશીનરીથી ઘુમાઈ રહ્યું છે અને સામે તેલ નીચે પડી રહ્યું છે. નીચેની અહીંયા આવશે તેલ. થઈને જે વધારાનો ખોળ નીકળે છે તે આ બાજુ નીકળી રહ્યો છે, તમે જોઈ શકો છો. તેને બે ત્રણ વાર રિપીટ કરવામાં આવશે. જે દાણા લઈને આવ્યા હતા પીલાવા માટે તે આપણે અંદર નાખી દીધા છે અને પછી અંદર પિલાણ શરૂ થઈ ગયું છે. તો હું તમને અંદર રહીને બતાવું. એકદમ મિક્સ થશે જે દાણા અને પછી અંદર નીચે પિલાણ કરવા માટે સપ્લાય થશે દાણા. તો અહીંયા જે ખોળ નાખ્યો છે તેનું નીચે તેલ આવશે, તમે જોઈ શકો છો પિલાણ થઈને આવી રહ્યો છે ખોળ જે બીજી વખત આપણે નખાવ્યું છે. ઓલમોસ્ટ ત્રણ વાર એને રિફ્રેશ કરવામાં આવે છે મશીનમાં અને પછી તેલ કાઢવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો સરસ મજાનું અહીંયા ઓલમોસ્ટ બત્રીસ કિલો દાણા નખાવ્યા છે અને કેટલું તેલ નીકળે છે તમને બતાવતા રહીશું. અને ઓલમોસ્ટ આપણે આટલું બરણીમાં તેલ લઈ લીધું છે. તેલ નીકળી ગયું છે. જે બત્રીસ કિલો નાખ્યું હતું તેમાંથી આટલું સાચું પ્યોર આપણું તેલ નીકળ્યું છે. જે પંદર લીટરની બરણી લાવ્યા હતા એમાં બે લીટર આસપાસ બાકી રહ્યું છે અને સામે હજુ ચાલુ જ છે આપણું તેલ કાઢવાનું. અને આ ખોળ નીકળી ગયો છે અને અંદર હવે બીજું ફિલ્ટર કરવા નાખ્યું છે. આ તો જે મોટો મિલનો ઘણો છે નવો લાવેલો છે. આ ગઈ સાલ કરતાં સરસ મજાનો જે મોટો ઘણો છે. આપણે નાના ઘણામાં જે બોરીથી નીચે હોય તેને અહીંયા પિલાણ કરવામાં આવે છે. સરસ મજાનું એકદમ ચોખ્ખું ક્લીન અહીંયા સ્વચ્છતા રાખવામાં આવી રહી છે અને અમે એકદમ સરસ મજાનું પિલાણ કરાવ્યું છે, તમે જોઈ શકો છો. તો આપણે બત્રીસ કિલો અહીંયા દાણા નાખ્યા હતા તો આપણને પંદર લીટર તેલનો બેનિફિટ થયો છે. સરસ મજાનું ફિલ્ટર કરી આપવામાં આવે છે. તો આપણે ફિલ્ટર નથી કરાવ્યું તો હવે ઓલમોસ્ટ તમે જોઈશું આ છે જે ફિલ્ટરનું મશીન સરસ રીતે. તો હું તમને ફિલ્ટરનું મશીન બતાવી દઉં અને આપણે હવે નીકળી ગયા છીએ ઘર તરફ. તમે જોઈશું હિંગળાજ મસાલા એન્ડ અજીત ઓઇલ મિલમાં આપણે તેલનો ઘાણો જે દિયોદર બનાસકાંઠા ખાતે આવેલો છે સરસ મજાનો, ત્યાં આપણે પિલાણ કરાવી સરસ મજાનું એકદમ ચોખ્ખાઈપૂર્વક તમે જોયું હશે. અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા અવનવા વિડીયો સાથે મળતા રહીશું. વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ.